શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર ભુજનો પ્રસાદી સભા મંડપનો વાર્ષિક પાટોત્સવ રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો. જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે વિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના ત્રીસમાં અને મૂળ એકસો આડત્રીસમાં વાર્ષિક પાટોત્સવ તથા શ્રી ઘનશ્યામ મહારાજના પંચમાત મહોત્સવ નિમિત્તે ધાર્મિક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે શ્રી નીલકંઠ મહાદેવજીનો વાર્ષિક મહોત્સવ પણ ઉજવાયો હતો. મુખ્ય યજમાન તરીકે સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી તથા હરિબળદાસજી, મુકુજીવનદાસજી આદિ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તો દ્વારા ખૂબ જ ભાવભરી ઉપસ્થિતિમાં ભજન, દર્શન, પાટોત્સવ અને સમૂહ આરતીનો આનંદ ઉઠાવાયો હતો. ભવ્ય સજાવટ અને સુસજ્જ સભા મંડપમાં હરિભક્તોએ હરિસંમેલનનો લાભ પણ લીધો હતો. શ્રી ઘનશ્યામ મહારાજના પંચમાર્થ મહોત્સવની ઉજવણી અંતર્ગત રવિવારે સાંજે વિશાળ યાત્રા સાથે ઉત્સાહમાં ભવ્ય દીપોત્સવી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંતો અને ભક્તોએ ધાર્મિક ઉલ્લાસ સાથે પવિત્રતાનો અનુભવ કર્યો હતો. કાર્યક્રમમાં ભુજ તાલુકાના વિવિધ ગામોના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક પ્રસંગે સૌમ્યતા, ભક્તિભાવ અને સામૂહિક ઉર્જા સાથે ભક્તોએ સભા મંડપ ભવ્ય બનાવ્યો હતો. સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હોવાનું મંદિરના સ્વામી શ્રી લક્ષ્મણ પ્રસાદ દાસજીએ જણાવ્યું હતું.
હું સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર એટલે જૂનું મંદિર, ભુજ કચ્છ. આજનો દિવસ આ પ્રસાદી મંદિર માટે ઐતિહાસિક દિવસ છે. આપ જે નિહાળી રહ્યા છો આ પ્રસાદી મંદિરનો સભા મંડપ, એને આજે એકસો ને આડત્રીસ વર્ષ પૂર્ણ થયા. આ સંપૂર્ણ ભવન એકસો આડત્રીસ વર્ષ પૂર્વે લાકડામાંથી બનેલું છે અને આ જે જગ્યા, એ જગ્યા કચ્છના મહારાવશ્રી તરફથી આ મંદિરને મળી. જગ્યા મળ્યા પછી આ મંદિરનું જ્યારે બાંધકામ થતું હતું ત્યારે આ ભુજ મંદિરના મહંત સદગુરુ સ્વામી અચ્યુતદાસજી સ્વામી, એની સાથે યાદ કરીએ સદગુરુ સ્વામી અક્ષરજીવનદાસજી સ્વામી અને સદગુરુ સ્વામી નિર્ગુણદાસજી સ્વામીને, આ ત્રણ સંતો એનો સહિયારો પુરુષાર્થ એટલે આ સભા મંડપ. આ સભા મંડપનું નિર્માણ કાર્ય ચાલુ થયું અને સરકારના જે પરમિશનો કહેવાય, પરવાનગીઓ જે કહેવાય, એ વખતે કચ્છના મહારાવશ્રીએ પરવાનગી આપી, અંગ્રેજ અધિકારીઓ હતા એને પણ સરસ પરવાનગી આપી અને આ નિર્માણ કાર્ય અગિયાર પાદ બે ખંડનો આ સભા મંડપ તૈયાર થયો અને તેમાં સંપ્રદાયના સંત અને શાસ્ત્રની રીત પ્રમાણે સહજાનંદ સ્વામીના મૂર્તિ સિંહાસનમાં બિરાજ્ય, જેને આજે એકસો ને આડત્રીસ વર્ષ પૂર્ણ થયા. એ દિવસને યાદ કરીને દર વર્ષે આ દિવસ ઉજવાય છે. એટલે આજે ઠાકોરજીનો પંચામૃતથી અભિષેક પણ થયો. બધા યજમાનો અભિષેકનો લાભ લીધો અને અભિષેક પૂર્ણ થયા બાદ ઠાકોરજી આગળ ભવ્ય રાજભોગ ગોઠવાયો, જેને છપ્પન ભોગ કહીએ અથવા અન્નકોટ કહીએ. અને આજના દિવસે હરિભક્તોને પણ બહુ જ ઉત્સાહ છે. છેટ માંડવીથી આ હરિભક્તો મંડળી લઈને આવ્યા. ઠાકોરજીની આગળ બેસીને કલાક સુધી એ મંડળીના ઉત્સવ કર્યા. ત્યાર પછી સભા થઈ અને આ સભા સંતો જે અહીંયા રહ્યા છે અને આ સંસ્થાન, આ જગ્યા જે એને અનુભવ થયા છે, એના જે સંસ્મરણો હતા એ સભામાં સૌને પોતાના સ્મરણો, અનુભવો આપ્યા. એમાં એક વાત યાદ કરું, એકસો ને આડત્રીસ વર્ષ પૂર્વે જ્યારથી આ સભા મંડપ થયો ત્યારથી આ જગ્યા સંતોની સાધના સ્થળી છે, ધ્યાન, ભજન અને શાસ્ત્રના ચિંતનની સ્થળી છે. અને બીજા શબ્દોમાં કહું તો આ જગ્યા બ્રહ્મચારીણી ભૂમિ છે. આ જગ્યામાં કોઈ પણ સ્ત્રીને પ્રવેશ નહોતો, કોઈ પણ બહેનોને પ્રવેશ નહોતો, કારણ કે આ સંતોની સાધના સ્થળી છે. આ જગ્યા આપ સર્વે નિહાળી રહ્યા છો. આ ભવ્ય ઉત્સવ થયો. એની સાથે સાથે આ મંદિરમાં હનુમાનજી મહારાજ અને ગણપતિજી મહારાજ, મહાદેવજી, શંકર પાર્વતી બિરાજે છે. આ પંચાયતન સ્વરૂપો એ આજથી બસો ને બે વર્ષ પૂર્વે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ પ્રતિષ્ઠા કરેલા સ્વરૂપો છે. સારંગપુરમાં પ્રતિષ્ઠા થઈ, એનાથી એ પહેલાં ગોપાળાનંદ સ્વામીએ આ ભુજમાં પ્રતિષ્ઠા કરી. હનુમાનજી ગણપતિજી મહારાજ બહુ જ પ્રતાપી છે, ભક્તોના સંકલ્પ પૂર્ણ કરે છે. ભૂકંપ વખતે મંદિર જ્યારે નવી જગ્યાએ ગયું ત્યારે હનુમાનજીએ કહ્યું, હું પણ નવી જગ્યાએ ચાલીશ, પણ મને ભગવાનની બાજુમાં પધરાવજો, બેસાડજો. તો એ રીતે હનુમાનજીની પ્રતિષ્ઠા થઈ. પાછા જ્યારે આ મંદિરની શરૂઆત થઈ ત્યારે પણ હનુમાનજી મહારાજે કહ્યું કે મને ભગવાનના દર્શન થાય. તે દિવસે ગોપાળાનંદ સ્વામી એમ બેસાડ્યા હતા અને આજે પણ મને એ રીતે બેસાડજો. તો આજે હનુમાનજી જ્યાં બિરાજે છે ત્યાં સીધી સામે ભગવાનના દર્શન થાય છે. આવા પ્રતાપી હનુમાનજી, ભક્તોના દુઃખ દૂર કરનારા, કષ્ટ નિવારણ કરનારા કષ્ટભંજન હનુમાનજી, એનો પણ આજે બસો ને બેમો પાટોત્સવ એ પણ ભવ્યતાથી, દિવ્યતાથી, ભક્તિભાવથી ઉજવાયો. સૌ ભક્તોએ ખૂબ દર્શનનો, કથા વાર્તાનો અને જૂના સંસ્મરણો યાદ કરવાનો લાભ લીધો અને આજે આ આપ સૌ પણ આ દર્શનનો લાભ લઈ રહ્યા છો. આ આખો કાર્યક્રમ પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિયદાસજી સ્વામી, વડીલ સંતો સદગુરુ સ્વામી હરિબળદાસજી સ્વામી, મુકુંદજીવનદાસજી સ્વામી, શ્રી પ્રકાશદાસજી સ્વામી એની અધ્યક્ષતામાં ઉજવાયો અને આજ્ઞા અને આશીર્વાદ મોટા મંદિરે પૂજ્ય મહંત સ્વામી ધર્મનંદન સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત વગેરેના આશીર્વાદથી આ કાર્યક્રમ શાંતિથી પૂર્ણ થયો છે.